તો વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના કપરાડામાં વરસાદ સાથે ફૂંકાયો પવન, કે જ્યાં કપરાડાના સુલિયા, નાના પોઢા, પાનસમાં વરસાદ, ત્યારે ખૂટલી, આમદા, જોગવેલ, ખેરેડી વગેરે જે ગામોમાં વરસાદ પડ્યો છે, જ્યાં પવન સાથે વરસાદને લઈને અનેક ઘરોમાં નુકસાન થયું છે. ત્યારે નળિયા અને પતરાવાળા ઘરોમાં ભારે નુકસાન પહોંચ્યું છે, જ્યાં વરસાદને લઈને ઘરવખરીનો સામાન બગડી ગયો છે, કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે કમોસમી વરસાદ, ત્યારે વલસાડના કપરાડામાં પણ કમોસમી વરસાદ સાથે જે પવન પણ ફૂંકાયો હતો અને જેને લઈને નુકસાન થયું છે. ત્યારે કપરાડાના સુલિયા, નાના પોઢા અને પાનસમાં વરસાદ પડ્યો છે, ત્યારે ખૂટલી, આમદા, જોગવેલ, ખેરડી ગામોમાં વરસાદ, જ્યાં પવન સાથે વરસાદને લઈને અનેક ઘરોમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે નળિયા અને પતરાવાળા જે ઘરો છે તેઓમાં ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે વરસાદને લઈને જે ઘરવખરીનો સામાન છે એ બગડી ગયો છે.